માતા પિતા બાળકોને ટ્યુશને મોકલતા હોય છે, પરંતુ કેટલાક ટ્યુશનના સંચાલકો નરાધમ હોય તેમ લાગી રહ્યું છે. કેટલાક ટ્યુશન શિક્ષકો વિદ્યાર્થી કે પછી વિદ્યાર્થીનીઓને બાળકો નહીં પરંતુ હવસનો શિકાર સમજે છે. ત્યારે મહિધરપુરા પોલીસ મથકમાં આવા જ એક નરાધમ ટ્યુશન શિક્ષક વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાતા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી અટકાયત કરી છે. સુરતમાં ટ્યુશને બાળકોને અને તેમાં પણ ખાસ કરીને બાળકીઓ, કિશોરીઓને મોકલતા પહેલા માતા પિતાને ત્યાં જઈ તપાસ કરવી જરૂરી બની છે, કારણ કે કેટલાક ટ્યુશન ક્લાસીસમાં નરાધમ શિક્ષકો હોવાના આક્ષેપો વારંવાર થઈ રહ્યા છે. તો ફરી આવી જ એક શર્મનાક ઘટના સામે આવી છે. વાત કરી રહ્યા છે મહિધરપુરા વિસ્તારની. મહિધરપુરા વિસ્તારમાં ટ્યુશન ક્લાસીસ ચલાવતા નરાધમ શિક્ષક શયાંગ ઓઝા દ્વારા તેમને ત્યાં આવતી દીકરી સમાન ધોરણ 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીની એકલતાનો લાભ લઈ છેડતી કરવાનો પ્રયાસ કર્યો હતો, જેને લઈને વિદ્યાર્થિનીએ ઘરે આવી ટ્યુશન શિક્ષકની હરકત અંગે જાણ કરતા વિદ્યાર્થિનીના પરિવાર દ્વારા ત્વરિત પોલીસ મથકે જઈ ફરિયાદ કરતા મહિધરપુરા પોલીસે પણ તાત્કાલિક ફરિયાદ લઈ તપાસ હાથ ધરી વિદ્યાર્થિનીની છેડતી કરનાર નરાધમ ટ્યુશન શિક્ષક શયાંગ ઓઝાની અટકાયત કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.